નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. રોકેટ હુમલાથી હચમચી ઉઠ્યું પાકિસ્તાન, 11 પોલીસકર્મીની મૃત્યુ અને બાકીના બનાયા બંધક. જી હા મિત્રો, પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં ગઈ રાત્રિએ પાકિસ્તાન પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં લૂંટારો દ્વારા કરાયો હતો, જેમણે પોલીસકર્મીઓ પર રોકેટ હુમલો કર્યો હતો અને અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. હુમલામાં 11 પોલીસકર્મીના મોત થયા હોવાનો અહેવાલ છે. ઘણા પોલીસકર્મીઓ ઘાયલ થયા છે અને તેમને પણ બંધક બનાવી લીધા છે. જી હા મિત્રો, આ હુમલામાં લાહોરથી લગભગ 400 કિલોમીટર દૂર રહીમ યાર ખાન જિલ્લામાં થયો હતો, જ્યારે બચાવ પોઈન્ટ પર બે મોબાઈલ વાન કાદવમાં ફસાઈ ગઈ હતી ત્યારે તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસકર્મીને વાહન બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યા હતા ત્યારે પંજાબ પોલીસના વરિષ્ઠ અધિકારી પણ સ્થળ પર હાજર છે, જે બંધક પોલીસ કર્મચારીઓને છોડાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. માર્યા ગયેલા પોલીસ કર્મચારીઓને મૃતદેહ કબજે કરીને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યા છે. બંધક પોલીસ કર્મીઓને છોડાવવામાં આદેશ જારી કરાયા છે. પોલીસના પ્રવક્તા જણાવ્યા અનુસાર પોલીસના વાહનોના કાદવમાં ફસાઈ ગયા હતા, જ્યારે તેમને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો ત્યારે લૂંટારાઓએ રોકેટથી તેમના પર હુમલો કર્યો હતો. હુમલામાં ઓછામાં ઓછા 11 પોલીસ કર્મીઓને ઘટના સ્થળે જ માર્યા ગયા હતા, જ્યારે કેટલાક બંધક બનાવવામાં આવ્યા હતા, જ્યારે બાકીના ઘાયલ થયા હતા. ઘાયલોને હાલ હજુ નાજુક હોવાની મૃત આંક વધી શકે છે. હુમલા બાદ ગુનેગારોને ભાગવામાં સફળ રહ્યા હતા, પરંતુ તેઓને કેટલાક પોલીસકર્મીઓએ બંધક બનાવી લીધા છે. હુમલામાં માહિતી મળતા જ પોલીસકર્મી દળ ચાળો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઘાયલોને રહીમ યાર ખાનથી શેખ યાદ હોસ્પિટલમાં લઈ ગયા છે. આ હુમલામાં કડક નોંધ લેતા પંજાબના મુખ્યમંત્રી મરિયમ નવાજે આઈજી પોલીસે ડોક્ટર ઉસ્માન નવાઝ ઘટના સ્થળે પહોંચી અને ગુનેગારો દ્વારા બંધક બનાવેલા પોલીસ કર્મચારીઓને બચાવવા માટે ઓપરેશન શરૂ કરવામાં આદેશ આપ્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.